ચલો હવે રાણકપુર તીર્થના દર્શન કર્યા, તમને પણ દર્શન કરાવ્યા અને બસ હવે આગળ વધશું, અંબાજી તરફ અમે વધશું. અને હવે અમારી રિટર્ન જર્ની સ્ટાર્ટ થઈ રહી છે. અંબાજી થઈ, અમદાવાદ થઈ અને પાછા મુંબઈ પહોંચી જઈશું બે બે દિવસમાં કે ત્રણ દિવસમાં અમે. તો ચલો, રાણકપુરનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમારા ફેમિલી ફ્રેન્ડમાં વિડીયો શેર પણ કરજો.
જય જિનેન્દ્ર.
જય જિનેન્દ્ર. કી જય, સાચા દેવ
દેવ કી જય, ભગવાન કી જય, ભગવાન કી જય, ભગવાન કી જય,
આદિનાથ ભગવાન પાર્શ્વનાથ ભગવાન નેમિનાથ ભગવાન રાણકપુરના દાદા આદેશ્વર દાદા જય.
ઈશ્વર દાદા કી જય. આદેશ્વર દાદા પાલીતાણા ના બોલાયા પણ અમને અહીંયા બી બોલાવી લીધા.
અહીંયા બોલાવી લીધા આપણને.
અમને સરસ પટના દર્શન થયા અને આદેશ્વર દાદાની સેવા પૂજા કરી.
હા, કરી.
અને અહીંયા ખુલ્લી જીપો બહુ ચાલે છે, દેખો, ને ટ્રેકિંગ થાય છે.
હા, બસ એન્ટ્રી કરના હે.
એન્ટ્રી કરના હે. આ જો રાણકપુરમાં જીપો ચાલે છે આવી રીતે.
અહીંયા સફારી ચાલે છે, અહીંયા જંગલ સફારી થાય છે.
અને આ રાણકપુરનો ગેટ બંધ કરી નાખે પછી. હા,
હા, પેટ્રોલ
એચપી પેટ્રોલ પંપ ભરાઈ લો. ચલો પેટ્રોલ.
પેટ્રોલ અહીંયા છે.
એક હજાર રૂપિયાનું પેટ્રોલ નાખવાનું છે આપણે.
સાદડી આવી ગયું. પેલા કેન્ટીન વાળા ભાઈ બી.
કેટલા બધા કેમલ આવ્યા જુઓ.
હા, એકદમ કાળું આવ્યું કેમલ એકદમ.
આ કાળું કાળું કેમલ, કાળું, એનું બચ્ચું કાળું.
એનું બચ્ચું બચ્ચું કાળું આવ્યું. રાજસ્થાન રાજ્ય સડક વિકાસ એવં નિર્માણ નિગમ લિમિટેડ.
એનો ટોલ છે
હા, પિસ્તાલીસ રૂપિયા ટોલ છે.
ફોર્ટી ફાઈવ રૂપીસ. આ અમારા બાનું ગામ છે પાલી, પાલી ગામ.
જૂના નામ જી એ વર્ણો
પાલી ગામનું આ દેરાસર, આ ધજા.
જણાણમ જે
એટલા બધા ઘંટ મૂક્યા છે બહાર.
હા,
પાલી ગામ, અમારા ઢાપુબાનું ગામ છે પાલી. મારી ગાડીનો પંચર પડી ગયો. જો, આ પંચરની દુકાન છે, ત્યાં પંચર કરાવી. દેખ્યો પાલી ગામ.
अंदर किल बिल रहेगा तो चलेगा उसको.
सब चलेगा। अगर पहले पंचर बनाया होगा वो।
ધીરે ધીરે જવા દે એટલે આવી જશે.
હમ Abu road eighty five kilometre અને પિંડવાડા બત્રીસ અને સ્ટેટ હાઈવે સિક્સટી ટુ નંબરનો રોડ છે આ. અને આ ટોલ આવ્યો. હવે ટોલ કેટલો છે એ આપણે આગળ કહીએ. આ આવ્યું ટોલનું બોર્ડ. પચાસ રૂપિયા ટોલ છે,
ટોલ છે પચાસ રૂપિયા.
પચાસ રૂપિયા ટોલ.
આ સોલાર સિસ્ટમ જુઓ, કેટલું બધું નાખી છે સોલાર સિસ્ટમ.
વીજળી બનાવે.
હમ
રોડ બી કેવો મસ્ત છે, ઝાડ આ બાજુ બી છે.
હવે નાતા લઈએ ને
નાના પડ્યા છે. આ પાણી જળથી આવે છે બધું.
પાડ પાડાની માફક. અહીંયા બધી ગાડીઓ ઊભી રાખે છે, પાણીમાં બધા નાય છે. ચોખ્ખું પાણી હશે અહીંયા, ઊંડું હશે પાણી.
પાણી ચોખ્ખું છે અને ઊંડું નથી, બહુ બહુ ઊંડું નથી.
નદી નદી જ કહેવાય ને.
નદી નદીનું નાનું સ્વરૂપ છે. સિરોહી એકત્રીસ, આબુ રોડ છપ્પન, Ambaji seventy seven kilometre અને state highway sixty two number.
Ambaji seventy seven.
રાણકપુરથી અમે નીકળ્યા. રાણકપુરથી પહેલાં સાદડી ગયા, સાદડીથી ફાલના, ફાલનાથી સાંડેરાવ, સાંડેરાવથી પિંડવાડા અને પિંડવાડાથી આબુ રોડ અને આબુ રોડ થઈને અંબાજી પહોંચશું અમે. આ કોઈને બી એ તરફથી આવવું હોય તો આ રસ્તો ઇઝી છે, સારો છે રસ્તો. અને બીજો રસ્તો એક ઘાટવાળો રસ્તો છે, પણ એ ઘાટવાળો રસ્તો ખરાબ છે, એટલે અમને ત્યાં પેઢીમાંથી જ અમને ના પાડી કે એ રસ્તે મત જાઓ કે અને આ રસ્તે જાઓ. આ રસ્તો થોડો દસેક કિલોમીટર કે વધારે થાય છે, પણ કે રસ્તો સારો છે અને હાઈવે, સ્ટેટ હાઈવે મળી જાય. સ્ટેટ હાઈવે એટલા બી સારા નથી, પણ તોય કે ઘાટવાળા રસ્તા કરતાં ઓકે છે, વાંધો નથી.
એટલે આ રસ્તે અવાય. રાણકપુરથી અંબાજી જવું હોય ને તો આ આ રૂટ લેવાય આપણે.
અને ખ્યાલ ના આવે તો પેઢીમાં પૂછી લેજો.
હા, પેઢીમાં પૂછજો, પેઢીવાળા એકદમ પરફેક્ટ તમને બતાવશે અને મેપ બી આપે છે. એ મેપ બી તમે, હું મેપ અંદર મૂકી દઈશ, એ ટાઈપનો મેપ આપે છે, એટલે મેપથી બી તમે વાંધો ના આવે તમને. અને ઘણી જગ્યાએ શું સિગ્નલ નથી મળતા, તો એટલે શું ગૂગલ છોડી દે, તો પેલું મેપ હોય તો તમે આવી શકો. અહીંયા અમુક જગ્યાએ સિગ્નલ છૂટી જાય છે.
આ ફેક્ટરી છે, ખબર નથી શેની છે.
આગળ બોર્ડ આવે એટલે બતાવું.
બોર્ડ આવે તો લો.
ઘણી મોટી ફેક્ટરી છે.
જબરજસ્ત મોટી ફેક્ટરી છે. My God,
હા
સિમેન્ટની લાગે છે, મટ્ટી મટ્ટી શું મટ્ટીના ઢગલા છે એટલે એની જ હશે.
હા, એવી જ લાગે છે. હા, એટલે સિમેન્ટ સિમેન્ટની કે એવી જ લાગે છે ફેક્ટરી.
કોન્ક્રીટ કોન્ક્રીટનો ભૂકો
ઘણી મોટી ફેક્ટરી છે. એનું બોર્ડ આવે.
ફેક્ટરીનો હિસ્સો જુઓ, પાછળનો ભાગ કેટલો બધો છે. મોટી ફેક્ટરી છે, જબરજસ્ત ફેક્ટરી છે. આપણે જોવા ના દે, જોવા ના દે, નહીં જોવા દે ને અંદર.
હમ જે સિમેન્ટની જ લાગે છે.
હમ જે હિસાબે કેટલું મોટી મશીનરીઓ બધી છે એની.
હમ હા રે,
હા રહી
થર્મલ પાવર પ્લાન્ટ અને સિમેન્ટ બી બને છે અને પાવર પ્લાન્ટ બી છે આખો અંદર.
બે બે વસ્તુ છે.
હા હા, આવી ગયું બોર્ડ.
આબુ રોડ સીધું, આબુ રોડ તેર કિલોમીટર. અરાવલીની પર્વતમાળા કહેવાય ને,
પર્વતમાળા
કેટલી બધી છે, બાપરે બાપ. અને આમ અલગ અલગ ભગવાને કરી હોય ને એવી છે.
અને આખા રાજસ્થાનમાં ફેલાયેલી છે. આ ઉદયપુર, નાથદ્વારા કેટલા બધે હતી ત્યાં પહાડી જ હતી
હા, એક ઉપર એક નીચે, ઉપર નીચે, ઉપર નીચે એવી રીતના કરી છે.
હતી બધી.
રાણકપુરમાં એ પર્વતમાળા જ હતી ને,
એ નીચે હતા આપણે, આજુબાજુ પર્વતમાળા હતી બધી.
પર્વતમાળા હતી. હા, અંબાજી જવાનો
હા ને, હા હા, અહીંયા ટર્ન આવી ગયો આપણે.
અંબાજી જવાનો ટર્ન આવી ગયો. આ બાજુનો રોડ કયો કહેવાય?
કયો
આ બાજુ આપણે ઉતરી ગયા, હવે ટર્નમાં રહ્યો સીધો રોડ.
હવે અંબાજીનો રોડ આવશે.
આપણો અંબાજીનો રોડ આવે
હા, આ પાલનપુરનો રસ્તો જાય છે, એ પાલનપુર જાય છે.
એ સીધો જાય છે પાલનપુરનો રસ્તો. અમે પાલનપુરનો રસ્તો છોડી દીધો અને અંબાજીના રોડ પર આવી ગયા.
હા, અંબાજીના રોડ પર આવી ગયા.
અંબાજીનો રસ્તો આવી ગયો.
હા, હવે અહીંયાથી અંબાજી ઓગણીસ કિલોમીટર. હવે
અહીંયાથી અંબાજી ઓગણીસ કિલોમીટર, ખાલી ઓગણીસ કિલોમીટર.
હા, ઓગણીસ કિલોમીટર પહોંચી ગયા, ઓગણીસ કિલોમીટર.
પછી આવી ગયું આ ઇન્ડિયન ઓઇલની ફેક્ટરી,
હા, ફેક્ટરી ના કહેવાય. ચાલુ થઈ ગયો બધો.
અંબાજી ઘાટનો રસ્તો સ્ટાર્ટ.
બધો ઘાટવાળો એરિયા છે બધો આખો.
હવે ઓગણીસ કિલોમીટર આવો જ આવશે આપણને.
હા,
આ જુઓ કેવો ચાલે છે માણસ બિચારો,
હમ વિકલાંગ છે.
વિકલાંગ માણસ. શિયાળા
હમ
આ વળાંકવાળા રસ્તામાં હોર્ન મારવો જરૂરી છે, નહીં તો સામેનું ગાડી આવતી હોય આપણને ધ્યાન ના રહે, ના એને ધ્યાન રહે ના આપણને ધ્યાન રહે.
હા, ધ્યાન ના રહે.
વળાંક એટલા બધા છે ને, જરાક જરાકમાં વળાંક છે, એટલે હોર્ન મારવો જરૂરી છે.
હા
ને બને ત્યાં સુધી દિવસના ડ્રાઇવિંગ કરજો, અહીંયા રાતનું ડ્રાઇવિંગ અવોઇડ કરજો,
હા, રાતે બને ત્યાં સુધી નહીં આવવું આ બાજુ.
કારણ કે વળાંકમાં ગાડી આવે આપણને ખબર પડે નહીં, અને સામેવાળો હોર્ન ના માર્યો હોય, આપણે હોર્ન ના માર્યો તો થઈ જાય મિસ્ટેક.
હા
ઓકે, ખટારો બિચારો ચાલી નથી શકતો, સ્લો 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 ચાલે છે. એ પાછો વળાંક આવ્યો. વાવ, પર્વતમાલા કે જય. કેટલો વળાંક છે જો,
હા, બધા રસ્તા જ આવા છે, આખા પહાડોનાથી રસ્તા બનાવેલા છે, એટલે વાંકા ચૂકા વાંકા ચૂકા જ રસ્તા બધા.
ધ્યાન બહુ રાખવું પડે હા ગાડીમાં.
ગાડી સ્લો જ ચલાવાય તમારે,
હમ
પચાસ સાઠ સિત્તેર બસ, એનાથી ઉપર નહીં જવાની. અંબાજી છ કિલોમીટર, ગબ્બર આઠ, કુંભારિયાજી નવ, ગુજરાત સ્ટેટ હાઈવે નવ નંબર.
એસટી બસ કેમ ઊભી રહી ગઈ છે વચ્ચે?
હશે કંઈ ચેકિંગ વેકિંગ હોય એટલે ઊભી રાખી હોય.
એસટી બસમાં ચેકિંગ કરે.
હા, કરે. સ્ટેટ હાઈવે નવ નંબર.
અંબાજીમાં અમે આવ્યા, જમી લીધું, જમીને માતાજીના દર્શન કર્યા અને હવે નીકળ્યા છીએ કુંભારિયાજી તરફ. ત્યાં દર્શન કરશું, ત્યાંથી આગળ જઈશું.
ત્યાંથી પછી આગળ જઈશું.
શક્તિપીઠ થઈ જશે. અંબાજીમાં આવી ગયા અમે લોકો. અંબાજીમાં આવીને જમી લીધું, જમીને માતાજીના દર્શન કર્યા. દર્શન કરીને અમે નીકળ્યા છીએ કુંભારિયાજી. કુંભારિયાજી તમને દર્શન કરાવશું ને
અને પછી આગળ હવે ઈડર તરફ જઈશું અમે. રાત ગણતરી છે, ઈડર રોકાશું. ટાઈમ ઓછો છે એટલે અહીંયા આજે રોકાતા નથી, આગળ જઈએ છીએ અમે.
અને કુંભારિયાજીનો વિડીયો મારો છે, હું તમને લિંક મૂકી દઈશ, લિંક મૂકી દઈશ, તમે જોજો.
બનાવેલો છે, લિંક મૂકી દઈશું અંદર. હા, કુંભારિયાજી જૈન તીર્થ.
હમ આવી ગયું.
આ કુંભારિયાજી હવે પહોંચીએ આપણે જૈન તીર્થ.
આ કુંભારિયાજી જૈન તીરથ આવી ગયું
હા,
અને અમારું સ્વાગત કરે છે ડોગી. અહીંયાને મૂકવા દે ને કે દસ મિનિટ માટે જ છીએ.
થઈ ગયા દર્શન? કર્યા દર્શન?
હા, થઈ ગયા દર્શન.
કયા ભગવાન હતા?
સંભવનાથ, નેમિનાથ.
નેમિનાથ ભગવાન. નેમિનાથ ભગવાનનું દેરાસર. આ બાજુ સંભવનાથ ભગવાન, આ બાજુ પાર્શ્વનાથ ભગવાન અને મહાવીર સ્વામી.
હા હા, જો નેમિનાથ ભગવાનનું યાદ આવ્યું દેરાસર, એટલે દર્શન કરવા ગયા ત્યાં આગળ.
ચાર દેરાસર અહીંયા. હા, આ રહ્યું આ નેમિનાથ જિનાલય. નેમિનાથ જિનાલય
નેમિનાથ ભગવાન કી જય.
કી જય. ચલો હવે આગળ વધશું.
હા,
હા, આ જો અહીંયા પાર્શ્વનાથ જિનાલય અને મહાવીર સ્વામી જિનાલય.
હમ
અહીંયા બીજા બે દેરાસર અને પેલી બાજુ સંભવનાથ દાદાનું દેરાસર.
હમ કુંભારિયાજી દર્શન કર્યા અને દર્શન કરીને અમે લોકો નીકળ્યા ઈડર. ઈડરિયો ગઢ જોવા ને ઈડર આજે રોકાશું ઈડરિયા ગઢમાં.
ઈડરિયો ગઢ. હા, આજે રોકાશું ત્યાં આગળ.
એનો વિડીયો બનાવ્યો નથી, એનો વિડીયો બનાવીશ, તમે જોજો. આ અંબાજીનો ગેટ છે. અંબાજીથી અમે નીકળીએ છીએ ઈડર તરફ જવા માટે. આ જુઓ અંબાજી માતાનો ગેટ,
ઈડર ગેટ આવી ગયો, બહાર નીકળવાનો ગેટ આવી.
બહાર નીકળવાનો ગેટ. એના પહેલા અંદર આવવાનો ગેટ હતો, આ બહાર નીકળવાનો ગેટ છે. બોલો અંબે માત કી જય.
તકી જય.
ગાડી આમથી આમ આમથી આમ આમથી આમ ટર્ન મારી મારીને ઉતરે છે અમારી ગાડી.
હમ બસ ઢલાન ઉતરી રહ્યા છીએ આપણે.
જુઓ. હમ ડુંગર ઉતરીએ છીએ.
આબુ રોડથી આવ્યા ત્યારે ચડીને આવ્યા હતા આપણે.
હમ હવે આ ઉતરવાનો ભાગ આવી ગયો.
હવે આ ઉતરી રહ્યા છીએ. હવે પ્લેન એરિયામાં પહોંચશું હમણાં.
અહીંયા આવા રોડ પર ધ્યાન રાખવું બહુ જરૂરી છે.
હા, બધા વળાંકવાળા રસ્તા છે, એટલે બને એટલા
હમ સાવચેતીથી ઉતરો તો વધારે બેટર છે.
સાવચેતીથી ઉતરવાનું. અહીંયા જો પથ્થર પડે છે બધા, એટલે એ ધ્યાન રાખવું પડે.
હમ
એટલે સ્લો કરી દેવી પડે એકદમ.
કેટલા વળાંક છે, કેટલા કેટલા બધા વળાંક છે.
હમ એવો આખો ઊંચો નીચો રસ્તો છે.
શું મસ્ત રસ્તો છે.
હા
એ નીચે ઉતરશું પેટમાં ગુડગુડ થશે. હા, હમણાં
હા
એ ઉતર્યા ઉતર્યા હે બાપરે.
હા,
હવે પાછા ચડી જશું.
હવે જોઈ લો.
લઉં છું એન્ડ.
હા, એ પાવપુરી લે.
હમ
અરે,
આ પાવાપુરી, પાવાપુરીનો ગેટ આવ્યો જુઓ. પાવાપુરી જલ મંદિર.
ઈડર આવી ગયો.
ઈડર આવી ગયો.
ઈડરિયા ગઢ નું દેરાસર. આ એની રૂમ છે, પાંચ બેડની રૂમ છે.
એક બેડ ખાલી કરી નાખે, એમાં તારું મોહનથાળ ને બાકીની બધી વસ્તુ.
ત્રણ બેડ અહીંયા છે મારું, અને બે બેડ અહીંયા બાજુના રૂમમાં છે.
હમ બે રૂમ છે.
હા, બે રૂમ છે. જગ્યા બી સારી છે. બાથરૂમ ટોયલેટ અલગ અલગ છે. કેમ ઋષિ, બરોબર છે ને? હા, સારી છે રૂમ તો સારી છે. ઈડર તીર્થ મંડન શાંતિનાથ ભગવાન છે અહીંયા. પચીસો વર્ષ જૂની પ્રતિમાજી છે.